So hello guys, good evening, જય માતાજી, જય ખોડિયારમાં. હું છું વિરાજ, તમે લોકો જોઈ રહ્યા છો Viraj Rathod Vlogs. તમને એમ કે આ બધે કેમ શેરીમાં હું ડાયરેક્ટ શેરીથી vlog ચાલુ કર્યો હે?
ઘરેથી બહાર કાઢી મૂક્યા.
ગજબ બેઇજ્જતી હૈ.
ઘરેથી બહાર કાઢી મૂક્યા, ખાવાનું નથી દેવું, ઘર ભેગી ન થાવ.
જો બાય વયા ગયા અમને કાઢી જો.
એવું ડેલી જો આવી રહ્યું છે, સામે દેખાય તમને, તાળું મારી દીધો, ઘર ભેગી ન થાવ, આવતા નહીં કોઈ અંદર.
તારું એમ કે આખો એમ
અમારું બાઈક જો અહીંયા બહાર પડ્યું, ચાવી લઈ લીધી. હવે એમ લાગે કે બહાર કાઢી મૂક્યા, પણ જવાનો કે પ્લાન તો હશે ને. હા ભાઈ, ક્યાં જવાનો પ્લાન હે?
કે ઈ જાય
આપણે ક્યાં જવાનું?
સંસાર.
શમશાનમાં
આઈ ના, ભીચરી જવું છે.
Bhichari mataji જવું હે દર્શન કરવા. હવે તું હલાવવાનો તો કોને લેશે?
ના,
મને ના આવડે એવું.
હાલો તો સટાસટી બટાસટી બોલાવતા બોલાવતા નીકળી. હવે પેલા આપણે એને હોન્ડા ચાલુ કરવું પડશે, કોલ સ્ટાર્ટ કરવું જોઈએ.
હાલ તારું હાલ આમ તારું હાલો બાઠી અમુક કરાલા બીએમડબલ્યુ, સસ્તા બીએમડબલ્યુ.
ધ્યાનથી હલાવજે, ધ્યાનથી ચલાવજે. એ બાઠી હાલ બીએમડબલ્યુ જો બીએમડબલ્યુ તો પછી સટાસટી નીકળી. બે ગયો હોન્ડામાં, આપણી ગાડી થઈ ગઈ કોલ સ્ટાર્ટ. જાડા, એ જાડા, હાલ જા દે. કા હે, જા દે, જા દે.
ના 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 ના, હું ના આવું.
ના ના ના, હું ના આવું, હું ના આવું. તો ગાઈસ, હવે સીધે સીધું તમને હું દેખાડી દઉં મંદિરનું Location. કા ભૈયા?
જો
જો ધજાને એવું તમને એને જ દેખાય જો. અને ચડવાનું ક્યાંથી? અહીંથી છે ને ભૈયા, સામેથી હજી આગળ જતા આમ ચડીને જવાનું, આખું આમ ટેકરી વિસ્તાર છે, એટલે એને તમે રીતના અંદાજો મારી લ્યો, આમ ઊભી ચડાઈ છે આખી.
આગળ જતા રહો.
હવે જવાનો કોને કોને બીક લાગે? લાગે હે?
હું તો હજી
મને તારી પાછળ બીક લાગે છે
લાગે? હું લીવર મારું ને એટલે આને બીક લાગે. તું ગાડી ધીમી હલાય, ધીમી હલાય.
યાર. આંચકો મારે મને એમ નીચે વહી જાય.
મામા video જોયે કે કે મામા video જોયે.
એક તો સેફટી નથી પાછી.
હાલે
ના, સ્પીડમાં નથી હલાવતું. ઈ જ્યારે ક્લચ મૂકે ને ત્યારે મને એમ થાય કે સેફટી નથી યાર પાછળ, અને આને પકડવું, એને પકડવું કે
પાછળ નથી સેફટી પણ જોતો ખરી. ઉલું ઉલું કે ઉલાર ઉલાર વિલી વિલી માં વિલી વિલી.
એક કામ કરો, વિલી કરું, વિલી. એટલે એવું કઈ નથી આવડતું, શીખવું નથી અમે.
હાલો હવે રસ્તો હવે તમને જોયો, તમે બધા રસ્તો જોવો.
આ રસ્તો જો, હવે આમાંથી જવાનું હોય, ઓફરોડિંગ જેવું છે એક ટાઈપ, એટલે એટલું બધું નહીં પણ માઇનર રીતે હે.
માનસી દીદી ફોન દઈ દે એટલે video ઉતાર દે.
હા, ઓલા મને
આ જે છે આ વ્યક્તિ, આ વ્યક્તિ, આ વ્યક્તિ
અને એક વ્યક્તિ સામે video ઉતારે.
ના, હું કાંઈ નથી મારો ભાઈ,
તું ઈ એમથી નહીં બે હો, ઈ તારા કરતા હારા હે.
તું અહીંથી ને બે તો જાની હવે.
અરે તું મોટો હાથ હું તો હું મારી છે,
આય બાઈક પડશો, મને પડવું હોય તો પછી બીક લાગે. તું બોલે
હા એ ગંદુ ગંદુ નહીં બોલવાનું.
હું તારી મારી છે. ડબલ મિનિંગ છો તમે એમ જ આવે.
હાલો, પછી આપણે અહીંયા ટાઈમ.
હાલો, એને ટાઈમ નીકળી જાય, ઉભા ઉભા ઉપર જઈને તમને Location check કરાવી, વ્યૂ દેખાડી.
આને બીક લાગે આને પછી.
હે હવે આ ખાલી તમે કોઈ Location check કરો, એને રસ્તો એવો હોય ને, ટર્ન વાળો હોય ને, ધ્યાન રાખવું પડે, વળી આમ નીચે કરી જવાય.
હા, હળવું.
ગાડવું જ છે બેન.
હા, પેલા બીજા સિવાય તો ગાડી તમારી હાલે નહીં.
જોજો રિક્ષા આવે ઈ જોયું?
હા, રિક્ષા ધ્યાન જ છે બેન મારું. આમ ખાલી દેખાડો તો હાલી કરનું કેવું મસ્તીનું લાગે. આ ટર્ન જો ખાલી ખતરનાક ટર્ન હે ને.
ઓ my God.
જો આ બીજો ટર્ન કેવો હે ટર્ન. હજી ઉપર જો, ઉપર જો, કયો ટર્ન કેમ હે?
અરે આ ગજબ.
હવે તમે વિચાર કરી લ્યો, આવો ખતરનાક ટર્ન એના ખાલી Location આમ દેખાઈ દો લોકોને.
વાવ, એક નંબર.
કેમ હે? અને ગાડી વાળા જો કેટલું પબ્લિક આવે, રિક્ષા લઈ લે, ગાડી લઈ લે. Location ખાલી તમે check કરો ને. સામે મંદિર હમણાં દર્શન કરવા જાય. એ નાખ દે નીચે, નાખ દે નીચે, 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 નીચે.
ના,
હા, હજી એટલું બધું
ના ના, એવું બધું એમ ધ્યાન રાખવું પડે મારે ભાઈ. એક ટાટીઓ લઈ છો ને, ગ્રીપ નો બની તો સીધો નીચે, નીચે ઓલી ઓલા વાડામાં.
નીચે જો સીધા ઓલા ખેડૂત પાસે, ઓલા ખેડૂત.
આ એ ખેડૂત પાસે જો સીધે ઓલા વાડામાં. આ પેલ ફોટા પછી હો ભાઈ.
તો હું ઈ જ કઉ છું કે દર્શન કરો પેલા, પછી તારા.
હું તો આને ઓલી દેખાવ.
હા એમ આ ચાની પ્રસાદી પણ એ પેલા કેવું લાગે હોન્ડા મસ્તીનું.
એટલે હોન્ડા કેમ આવે એની ઓલી બાજુ તો તારો
હોન્ડા ચડી ગયું અને નામે ચડી ગયું એ.
લેક લેક લેક
હે હા હા, સીન મસ્ત. એટલે ડ્રોન હતું કેવું મસ્તી સીન આવે. હા તો લઈએ, ખર્ચો નથી કરો, પૈસા નથી જતા.
मैं गरीब हूँ।
દાદા પૈસા નથી, લેપટોપ લીધું ને.
સ્ક્રિપ્ટેડ vlog,
શું સ્ક્રિપ્ટેડ vlog. અલે પૈસા નથી, લેપટોપ લીધું ને એટલે.
સ્ક્રિપ્ટેડ એ સમજી જજો. હું કહું
હા હે, અહીંથી ખાલી Location એકવાર check કરો તો. વાહ, જાડો આપણો વધારે શ્રીફળ બરોબર. પેલા છોટલા કરી લે,
હા,
ફરી ખાવા લગાડતો ને હાથમાં જોલા હુયા હે બરોબર.
હું બીજી વાર આવ્યો ઉપર.
બીજી વાર ને હું પહેલી વાર આવ્યો. એને વચ્ચે શિવલિંગ હે, શિવલિંગમાં એને સિક્કો નાખવાનો જોઈ.
જાય તો
હા જાય તો શિવલિંગ ઉપર એને સિક્કો આવે તો એમનો આમ આમ મુકદા, આમ પેલા આમ પકડ, આડો પકડ. એમ નહીં, એમ નહીં, બે હાથે, બે આ બે હાથે આવી રીતના પકડ. હા એમ મૂકજો ને હવે. હા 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 હા, કેટલા બધા એ હોય એ વાંધો નહીં, કાંઈ નહીં, અડી ગયો ને ભાઈ, એટલું ઘણું નહીં.
એના ઉપર કેટલા અડી ગયો એની. હાલે હાલે.
હાલે હાલે. તો કઈ માતાજીના દર્શન કરી લીધા અને આ લપસ્યું દેખાડો. આ છોકરા જે લપસ્યું ખાઈએ ને, આ લપસ્યાની એક એને વાયની એક એને શું કહેવાય હિસ્ટ્રી કે કહાની કયો. આ એ લોકો એને કઈ માનતા કરી હોય ને તો લપસ્યું ખાઈએ. એટલે હાથ વાળાને લપસ્યું ખાવાનું, જેને લોકોએ માનતા કરી હોય ને, અને બીજા કોઈ લોકોને દર્શન કરવા હોય તો એકવાર લપસ્યું ખાવાનું. એટલે તમને કોઈ લોકોને ચામડીના રોગ ન થાય, જો એકવાર લપસ્યું ખાવાનું એટલે તો આપણે એને લપસ્યું ખાઈ લઈએ.
હાલો જાઓ, હાલો લપસ્યું ખાવા. વિરાટ જાય છે લપસ્યું ખાવા.
વાઈડમાં ઉતારો.
તો ગયો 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 નીચે જો આખું.
નીચે પડી. એટલે મિત્રો, મેં પણ લપસ્યું ખાઈ લીધું, નીતેશે, માનસીજી દીદીએ, ત્રણ લોકોએ લપસ્યું ખાઈ લીધું. જે લોકોની માનતા હોય ને, આ માનતાવાળા લોકો એ સાત વાર લપસ્યું ખાવાનું. જે લોકોની માનતા ન હોય ને, માનતા એ નહીં પણ એ દર્શને આવ્યા હોય ને જે લોકો, એ લોકોને ખાલી એક જ વાર લપસ્યું ખાવાનું. અને એક વાર લપસ્યું ખાવાથી તમને લોકોને ચામડીના રોગ ન થાય. સાચું ને ભાઈ?
આ જો તમે ખાલી આમ જો નારિયેળ લીધું
આ જો ખાલી આ બધી માનતાના જે નારિયેલ હોય ને એ ખાલી ઢગલો જો, કેટલા બધા નારિયેલના છોતલા પડ્યા અહીંયા. જે લોકો અહીંયા શ્રદ્ધાલુ હોય બધા આવતા હોય નહીં ભૈયા?
વાંજો ટાંકો
છે ને પાણીનો હે
પાણીનો દિવસે ને અહીંયા જો Location પડી નો જતો જો તું પેલા
તો એનો છે ને મોટા. હા, Location એક નંબર હે. એ ભાઈ પડ્યો હું.
વારે નહીં લાગે પડતા હો અને આપે
હમ, વાર તો ન લાગે ભાઈ. આમાં આમાં બેઠા રહીને બોલે જો કે બેલેન્સ બગડ્યું તો સીધા નીચે ગયા એટલે કામ પૂરું સમજી લેવાનું. ખાલી નીચે જ જોવો ને, પાણકામાં ખાલી માથું આવે તો પૂરું થઈ જાય, પણ નીચે પગે થવું પૂરું. દર્શન થઈ ગયા અને મેં તમને એના Location દેખાય છે, આમે દેખાય જો તમને ઝંડા. હવે ત્યાંથી ત્યાંથી સીધું છે ને આગળ થોડોક આ રસ્તો દેખાય, ત્યાંથી પછી અહીંથી ચડીને સીધું આવવાનું. અને પાછળ જો મંદિરે આ ધજા તમને એને દેખાઈ જશે.
સુરત દાદા હવે હુઈ જાજો,
એટલે અત્યારે નો હુવે સુરત દાદા, હમણાં હોઈ જશે.
હમણાં હુઈ જશે જો તો હમણાં જોઈ હમણાં ચપટી વગાડું છે એટલે હુઈ જશે.
કેમ
નો
ક્યાં હુવો?
નો હુતા
ક્યાં જો? એ આ તો અંધારું થઈ ગયું. એ જો થોડુંક જોયું ને.
આ હે એમ કઈ હોય જલવા હે અમારા
હવે કામ ધંધો કરો ને, ફોટા પાડવાની ગગીયું થતા બધા એમ છૂટા નથી.
છૂટા નથી. હાલ આયા ફોટો પાડે હે પણ આયા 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 પાડે હે પણ આયા
હાલો આગળ વધો, નીચે વહી જાવ. હા, એમ અહીંયા અહીંયા અહીંથી પાડી દઈએ છે ભૈયા. આ જગ્યા, આ એક Location એવી જે મન સીધી ઉભા ત્યાંથી ફોટો પાડો એટલે સૂર્ય ક્યાં આવે સીધું
હરખો ફોટો હરો
હરખો આવે ફોટો ને તમારે એને માથાની એક્ઝેક્ટ આજુબાજુમાં જ આવે. પરફેક્ટ Location આ જગ્યાએ.
મેં પાડ્યો હતો
નીચે છે પાડેલો એ ફોટો. ભૈયા ભૈયા તું એક વાર આવ્યો હો ને બાથરૂમ કે મને નથી ખબર ક્યાં
અને હું પછી આયા જડી કે પીછે
એ ઝાડી ગઈ છે સાલી, એમ ન કરાય, બધું બગાડાય નહીં.
ઓ ભાઈ હું એક મેં પણ અહીંયા એક મહેનત કરી હો ભાઈ.
આમાં જંગલમાં કરી જવાનું એમ. એક ને આપણે તો ઘરે જઈને તો હવે.
હા ભાઈ
હા ભાઈ બન ભાઈ બન ક્યાં ગયો તો? હે હું કરવા ગયો તો? પેશાબ કરવા ગયો તો. ભાઈ બન ભાઈ બન કે ગદના મારે પડી ગઈ કે પેશાબ કરવા ગયો તો પેશાબ.
એ તો ચાલો વાંધો કહું તો હું મને કીધું નહીં ચાલો વાંધો.
ભાઈ બન નામ કરી કે પેશાબ કરવા ગયો તો.
હા
લાય પ્રસાદી, લાઈટ ખોલીને પ્રસાદી મને દે.
ચાલો કશો નહીં હાલો તો તો વરસાદી છે એટલે બાકી તને તને મેળા લઈ ગયો
મારું તો આ હું પોપટ જ કરી નાખવાનું એમ ને, ભાઈ નું માન નહીં રાખવાનું એમ ને. પ્રસાદી આ એમ ના એમ આ ઓ બસ હવે લિમિટમાં હું હે પણ એ લપ
લપ કર my photo પાડ.
નથી પાડવો નથી પાડવો.
કરવી હોય તો લપ નહીં કરવાની. હે
પાડ.
અરે હું અરે હું
લપ કરવી હોય તો લક્ષી નારી આવી જવાનું.
નત પાડ દેવો ને.
પાડી દે પકડ
હા એ.
પાડી દેવા બે એને. પેલા મને પ્રસાદી, પેલા પેલા પ્રસાદી મને.
તમે
એટલું નથી ખુલતું
તો ફૂલ મારી દીધી છે.
તો નો કરે ને એવું બધી ગાઈટ ન કરાય.
હાથ છે ને મારા હાથ જાડા છે. એક ઝાપડ નાખી,
ઝીણા ખોલતા આવડવી જોઈએ.
તું જાડો હો.
એક ઝાપડ નાખી ને બાવળી અંદર.
હાલે
ઓલા ભાઈ બની ગયો ને.
હા, ઓલો ભાઈ બંધ તો ત્યાં તું થોડોક ચાખીને આવજે, પવિત્ર થઈ જઈશ.
હાલ ને લેને પાડ દે.
લાય
આને લઈને મસ્તી કરે છે.
પ્રસાદી નથી ખાવા દેતો લે ને એવું બોલે મંદિરે ઉભો રહીને.
ચાલે ભાઈ, એ તો કુદરતી આવે તો આવે ભાઈ. હાલે પકડ.
તો ગાઈસ દર્શન થઈ ગયા હવે એને બેહી લે અહીંયા.
જો આ જો અખતરા કરે.
હે ઓય અખતરા નહીં, રેવા દે, લગન બાકી હજી રેવા દે.
એ
બધે એને હોન્ડા યાર રાખ્યું તો હોન્ડા બેન બધે ફોટા પાડ્યા હતા. આ કુતરાવ ના પાલ્યો ને યાર. હા હે ફોટોગ્રાફર, જો ફોટોગ્રાફર નું કામ આવું હોય સ્પાઈડરમેન બનીને બેહી જાય.
ફોનમાં વાત કર, ફોનમાં વાત.
હા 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 રામ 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 રામ.
એ
હા હે કઈ મજા આવે બેહવાની.
હું નથી આવતો, મારે એવું
હે કોણે બતાય આને ફોન ઉપર ફોન આવે બતાય.
બતાય બતાય એમ ના એલા એ
એ ભૂંડો આવે એમ નહીં, કેમેરામેન બરોબર નથી.
આટલું જો
કેમેરામેન જોલું કૂતરું આવ્યું, જો જો બટકું ભરશે જો.
જો
હા હે બાકી આમ check કરો ખાલી એકવાર. કચરો તો જો યાર. વાહ આ ફોન નથી ઉપરથી ફોટા ની વાહે કોઈના. એટલે માનસીથી તમે જ ફોન કરો અહીંથી. સરસ. આ જાડાના ફોટા મેં પાડ્યા, મને ફોટોગ્રાફર હું મસ્ત ના ભાઈ, મસ્ત ના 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 મસ્ત ના તો પાડી દીધા, પણ કઈ રીતે ખબર હે?
કેવા મસ્ત ના વાળી દીધા ભાઈ. હાલે દસ રૂપિયા છૂટા નથી નકર દે.
આ દેખાય એમાં નીચે પાણકો હું કાંઈ ખારા નો થાય.
આ માં મામા કાળા થશે, મામા કાળા થાય રેવા દે.
એટલે અહીંયા જો અહીંયા
સો રૂપિયા જાદા લઈ લેના.
અહીંયા ઉતરો, અહીંથી એક ફોટો પડી દીધો, અહીંથી એક પડી દીધો.
તારા ભાઈ આવ્યા, તારા ભાઈ આવ્યા.
ઓય ગલ્લુ ગલ્લુ
ભાવ ભાવ કર તું ગલુડિયું.
હું આવ બાવ કર.
મેં જોયું
હે હું કેસ તારા ભાઈ જોગેન્દર આવ્યો. હું બ્લોગમાં ને ઓલું ગાડી વાળો હતું યશે કીધું તું આ હે સફેદ ગલુડિયું એમ જો આવ્યું.
બિચારા પગ ગલુડિયું ગલુડિયું આ ભાઈ બિચારા પગમાં લઈ
તે તારી શું લાગ્યું યાર? દવા નથી યાર ભેગી, નકર દવા સાચું ને બિસ્કીટ નથી યાર.
બિસ્કીટ
પણ આપણને એવો તું એકવાર આવ્યો છે તને ખબર નથી કુતરા અહીંયા અહીંયા તો કહેવાય ને, પણ મગજમાં નીકળી ગયો હશે.
એને. અરે હું હતો ત્યારે આટલા બધા નતો, એક બે ઓલા બે છ હાથ કૂતરા હે.
એકાદા બે હશે કે એક બે ત્રણ ચાર પાંચ છ કુતરા હે બરોબર, છ સાત કુતરા હે. તો અમને એને નિકેશ ને એને ભૂલાઈ ગયો અંદાજે નતો, નકર બિસ્કીટ લઈને આવત.
હાલ હાલ છે ફોટા પાડવા હે, ફોટા પાડવા હે.
હું ફોટાની પપુડી થાત. એટલે વળી હું ઓલે ખાઈમાં હોઈ જાઉં. હા પડી જાવ તારા માટે ઉભો રે હમણાં. જો હું રાખી દીધો. ઓય તારા ફોટા પડાઈ ગયા ને હોન્ડા ઉપરના, હોન્ડા ઉપર પડાઈ ગયા ફોટા પડે. હા એમ જો એકલ વાયુ પડ્યું હે Location આપણું બેસ્ટ.
એ વ્લોગર આયા,
હા બોલ ને ભાઈ,
તારી જગ્યા લેવાય,
એ તારી જગ્યા મારી જગ્યા નથી, કામ કરો તારું.
તારી જગ્યા.
તું તું કચરા પેટી તારું બોલાય છે. તું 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 કચરા પેટી હો.
એક આ કચરો સામે થઈ ગયો હવે.
હે આ કચરો આમે થયેલો હવે મને એમ કે ઓલી કચરા પેટી હે ને કે માં તું હોય જાય એમ.
ભાઈ આયા, ભાઈ કે ભાઈ આયા.
મને નહીં ઓલો મને કીએ હે તમ તમ કચરા પેટી બધું. હા એટલે હું કઈ નવરી નો તારા હાટું જયારે હોય ત્યારે ફોટા પાડ્યા પાડ કે ભાઈ ઉપર. અત્યારે અત્યારે પેલા નોટ કાઢ, અત્યારે પેલા નોટ કાઢ ખીચામાં હોય તો.
मेरे पास मेरे मुंह से निकल
मेरी जबान टूट गई यार।
લાવ પાડી દઉં. આપણો હે ને ભાઈઓ હોય ને, ભાઈને પાડી દેવા પડે. પાણીપુરી વાળો અમા ભાઈ, મા- મારો ભાઈ
અને તું ઓલો સમોસા વાળો ભાઈ, પાર્ટ ટાઈમ જોબ તારી.
પાર્ટ ટાઈમ જોબ.
પા એક
આપણે બે ને જુગલબંધી કરે. હાઈ તું સમોસા વેચે છે, હવે આપણે બે ને પાણીપુરી વેચીએ.
હવારે નહીં, રાતે સમોસા બે આવી જાય.
એટલે રાઈટ, હા, બે આવી આવી પચાસ ટકા તારું, પચાસ ટકા મારું.
પછી આવી ગાડી ચલાવશું, પછી આપણે આવી ગાડી.
પછી આવી ગાડી છોડાવશું મહેનત કરી કરીને.
તાનિશભાઈ અગર જીતા રહેતા
આનો હે ને ફોટો પડતો એક ફોકસ
સારા આવે.
મસ્તી નો આવે. તું રે તો ખરા, માણસ પેટના જ પાડવું.
માણસ પેટ ના પાડ દે, તારા એમ ન પાડ.
એ છાની મની મર પડાઈ ગયો.
સારો આવ્યું.
તારથી સારો આવ્યો.
અરે યાર, આખું ઝાડવું લેવાનું છે.
હા તો લાય હવે એ રીતના પાડી દો.
વાહ, લોકલ અમે તો
આ ઘર ઘરનો એને ઘઈન કાઢ નાખશે ઓન પેલા એને ફોટા પાડી દો વરખા. એટલે તું ફોટા હું પાડી દેશે મનસી દીદીને? વા નીચે જો લે, ભેહું રે તો ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો. ઢોરા દોવા જ જા.
તું એની બેન હો, જા ન્યા.
હું બેન હો, ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો, જા ઢોરા દોવા.
જો જો તને લોક ઉતારવા ના પાડે,
એ એ ઉતરશે હો, એ ઉતરશે જ. તો ગાઈઝ હવે એને અહીંથી નીકળી સીધા ઘરે જવા હાટું. અને એટલે પેલા ક્યાં જવાનું? સીધું ઘરે જવાનું, બીજે ક્યાંય?
વિજય ના કરે
વિજયની ઘરે જવાનું હોય ને. ઓલા બે જો ને હાલીને દેખાય, જો હાલીને તમને દેખાતા જો જાય, એને બીક લાગે.
લાગે છે.
એમાં એવું ચડવામાં એને વણા કેવા હતા ને તો આ કે આમ બે દીદી ડર ગઈ, દીદી ડર ગઈ.
ભૈયા દીદી દર ગઈ.
દીદીને એને બે બીક લાગી કે તમે એને નીચે ઉતરશો ને તો તમને કે શું કે વળાંક ઓલા હતા ને, એમ ટેણા મેણા બે ત્રણ વળાંક હતા ને તો એને બીક લાગે.
બે ત્રણ વળા કેવા હે ને એટલે એવું. હાલો હવે વળી
હાલો હાલો હાલો, જો વળાંક આવે એટલે બીક લાગે. જો બધા દોડો, હજી દોડો, હરખા દોડો. હવે હાલશે ને, હવે બેહી જાય જો. અરે અરે અરે, તમે એકલા દોડ્યા જાઓ, તમે એકલા દોડ્યા જાઓ, વાંધો નહીં, જાઓ જાઓ જાઓ, દોડ્યા જાઓ, દોડ્યા જાઓ, ટાટા. હાલો તમે બેહી જાઓ. હે હું બીક લાગે? કઈ હું નહીં ફૂલ હલાવું. હા તમે બેહી જાઓ, અમે આવી. હાલો તો ભાઈ હવે સીધા હોન્ડામાંથી સ્વિચ થઈને આવી ગયા આપણે વિજયની ગાડીમાં. આ એરિયા વિજય ગાડી હલાવે. હવે બધે જવાનું, નાસ્તો કરો. પાર્ટી માનસીદીન તરફથી દેવાના હોય ને પૈસા પડ્યા હે ને.
યસ યસ.
ઓમ કે કે આવું આવું રાખવાની પાછું હું પોતે આમ આમ કરે. હવે આ આ રાખીશ જ, આ રાખીશ.
Okay.
આગલા આગલા બ્લોગમાં હે ને, આગલા બ્લોગમાં કટ કરી નાખો, આ બ્લોગમાં હું રાખીશ જ. બરોબર. તો એ સીધે સીધા જાય નાસ્તો કરવા.
કોણ?
ક્યાં અનલિમિટેડમાં જવું હોય ને, બરોબર, બડીઝ પિઝામાં અનલિમિટેડ ખાવાનું.
બડી.
હવે હરખું ને દાબેલી, બરોબર, પેટ ભરીને ખાઈ લેજે.
હા, બોલો ને. હો.
ઓ પૈસા વસૂલ જ કરવા હોય ને, ખાઈ એટલે લેવાનું ભાઈ, ખાવામાં થોડું કઈ વાંહે પડવાનું હોય.
પૈસા વસૂલ જ કરવાના.
તો હવે સીધે સીધા જાય કઈ બડીઝ કીધું, બડીઝમાં.
તારીખ બડી.
તો સીધે સીધા જાય બડીઝમાં. નીતેશ અને હરદેવભાઈ બે એને સીધા.
હા, કાંઈ વાંધો નહીં, આપણ તો અગાઉ છે ને મને ડેટ લખાવી દેજો, કામ કરજો તમે જરાક.
તો ગાઈઝ નીતેશ અને હરદેવભાઈ બે વયા ગયા માનસીનું માસ્ટર લઈને. એ સીધા માસ્ટર લઈને ત્યાં પહોંચશે. હું બધા હવે જાય ગાડીમાં, તો સીધે સીધા ત્યાં જઈને મળું. ભાઈ પેલા વેલા પોકી ગયા.
આરએમસી ઓફિસ
આરએમસી ઓફિસર સાહેબ બારે આવો પ્લીઝ.
સાહેબ બહાર આવો છો બિઝનેસ
welcome છે તમારું બિઝનેસ. અને જો ફોનમાં જો ગાડી ને બાયણું ખોલવા વાળો બંધ કરવા વાળો રાખ્યો હે.
ફોન આવી ગયો.
શું કે હે હું થયું આરએમસી ઓફિસર?
પૈસા લેવા આવ્યો? હા, પાર્કિંગ ના પૈસા આવી તો ગયા, પણ વેઇટિંગમાં બેઠા, વારો આવે ત્યારે થાય કે તો. આ બધે જો અમારા મુર્ગા બે ગયા વેઇટિંગમાં. વારો આવી ગયો. હાલ જાડા, હરખું ખાઈ ગયો. જાડા, હરખું લઈ જે. વારો આવી ગયો આપણો. હાલ હરખું લઈ જે. યા યા શ્યોર. તો કઈ ચાલો, બધા અહીંયા બે ગયા, ખડકાઈ ગયા સીટુમાં બધા. આજુ લઈ લીધું બધું ખાવા કરવાનું. હાલો બધા હવે ટાવો ચવા માંડો, ખાઈ લ્યો. ફૂલ ભૂખ લાગી ગઈ, ડાયરેક્ટ ખાઈ લે, ખાઈ ડાયરેક્ટ મળી. હવે કોણ નથી ખૂટતો? હે, ખૂટતું નથી તો ન ખવાય. હવે જો પીઝા આવી ગયા, હવે ખૂટતા નથી, ખૂટતા નથી કરે. તારે ધોવાના ઠામણા તને પૈસા છે ને દઉં. એ આને શું થયું? આને શું થયું? આ એમ પાણીપુરી ખવરાય.
આ છોકરો કાકી ને કાકી કાકી કરે.
એરિયા હરદેવ કાકા મન નહીં તને કાકી ગઈ વાણેજી ગઈ જો. છોકરાઓની વારીઓ રેવા દે. Thank you panipuri દેવા માટે. હવે છેલ્લા આઈસ્ક્રીમ આવી ગયો. હાલે આઈસ્ક્રીમ ખાઈ લ્યો, આઈસ્ક્રીમ ખાઈ લ્યો, જાજુ નહીં બોલવાનું. શું કહે હરદેવ ભાઈ કાકા? કેટલા દાંત હોય?
વિજય પૂછો, વિજય.
હે વિજય, હાથી કેટલા દાંત હોય? હા, નહીં બોલે એ બોલે છે જ નહીં. વિજય નહીં બોલે, નહીં
નહીં બોલે. બે બોલી છે, નહીં બોલી.
તો ગાઈસ, અત્યારે બધા ઘરે પહોંચી ગયા છે અને તમને બધાને બ્લોગ જોવામાં મજા આવી છે. તો ગાઈસ, આ બ્લોગને હું કરું છું અત્યારે. તમને લોકો મારા બ્લોગ જોવામાં મજા આવી છે અને મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા બધા સાથે મળું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો બધા.